તો આજનો આ વિડીયો ભાઈ ખાસ જોજો અને ખાસ શેર કરજો, કારણ કે આજે તમારા ભાઈને જરૂર છે ભાઈ તમારા બધા ભાઈઓના સપોર્ટની. કરિયાણાનું જે કંઈ હતું ભાઈ, અત્યારે આપણી પાસે રકમ ખાલી થઈ ગઈ છે, તો જે કંઈ તમારાથી થાય એ તમે આમાં યોગદાન આપી શકો છો. નંબર મારા અહીંયા આપેલા છે, જીપે નંબર છે. અને બાકી એ બને એટલો વિડીયોને શેર કરજો, જેથી બીજા કોઈ પણ મિત્રો ભાઈ જે કંઈ આપવા માગતા હોય જોડાય. એક નાની એવી કરિયાણાની કીટ છે, એ એકત્રીસો રૂપિયાની આસપાસ થાય છે, જેમાં સિંગલ જણાને થોડાક મહિનાઓનું કરિયાણું મળી જાય છે. તો બને એટલો વિડીયોને શેર કરજો. અમે પહોંચી ગયા છીએ જામજોધપુરના બાલવા ગામની અંદર, જ્યાં બાપાનો દીકરો પાંત્રીસ વર્ષ પહેલાં એક્સપાયર થઈ ગયો. ડોશીમાં છે નહીં, એ બે વર્ષ પહેલાં એક્સપાયર થઈ ગયા. અને દાદા અહીંયા પોતે એકલા એકલાનું પોતાનું ગુજરાન ચલાવે છે અને જીવન વિતાવે છે. જે કાંઈ કોઈ આપે તો એ વસ્તુ એ ખાય છે અને એવી રીતના એનું હલાવે છે. ફૂલ વિડીયો આપણી ચેનલમાં જોવા મળી જશે. અને આજે તમારા ભાઈને તમારા સપોર્ટની જરૂર છે, તો જેમ બને એમ ભાઈ સપોર્ટ કરજો, આ જેથી કરીને આપણે આ કાર્યને આગળ ચાલુ રાખી શકીએ. કારણ કે અત્યારે તમે કોઈ પણ જાતનું કરિયાણું મોકલાવશો એ પણ welcome છે ભાઈ. જરૂરી નથી કે તમે પૈસા જ નાખો, પણ બનતો સપોર્ટ કરજો. મળીએ આપણે આવતા વિડીયોની અંદર બીજા પરિવાર સાથે ભાઈ. જય દ્વારકાધીશ.